મારી મેલડી, મેલડી રોમપરા ગવડાયું, રોમપરાનો ને વાળો હુનો મિલ્યો. પાટણવાળાથી, પાટણવાળાથી દળબદળ દળબદળ માહી સાઉન્ડ ને કોટ મેલી બના કોઠ, બના કોઠ મને પટ્યા ખેલ્યા. એ પાટણ મલકમાં મારું મેલડી મંડળ ગુપગવળાયું.
એ પંચવાળું સભાવાળું ઠાકોરો મજા કુસુમ. ભાઈ દેવપરાના ઠાકોરો, ગોમે ગોમથી આયેલા મેમનો, ગોમે ગોમથી આયેલા ભુવો ભક્તો, એ કપિલ વેળાએ હું દુધાર ઓમપરાના કુંભારની હું નેભાડાની મસણી મેલડી માતા
હા, બારો કદી મારી.
હવની જય કુસુમ, મારા મેલડીના ભગવાન ખમા કે છે.
જય જયકારી બોલ.
બોન દીકરીએ ગળ કુવાસીએ મજા, જીગર વાહેણ મજા કુસુમ.
ખમાશો.
હું ગાયાનું ગળપણ મેલડી છું.
થોડો અવાજ લેજો મોટા ભાઈ.
અજીત મજા ભાઈ, ભુવો ભક્તો મજા કુસુમ. દેવપરાની જોગણી જબરી, આ મેલડીના ભગવાન જબરા. હું દુધાર ઓમપરાની માતા મેલડી ખમા કુસુમ ભાઈ. પછી ઠાકોરો, હું કરતા હરિવેગડા મારા મેલડીના ભગવાન જબરા છીએ, મારા સંતણીના રોમ જબરા છે. હવ ને ભાઈ, રોમ રોમ છે બધાને. શું
ત્યાંના ભુવાની વાત કરું.
પછી દેવને શોભતી દેવને ગમતી કરો તો કોઈ દાડો વખો આવે.
આથી મજા મજા ને મજા મારા મેલડીના ભગવાન ખમા કહે છે જીગર વાહેણ. લ્યો અજીત, આ ફૂલનું ભરમણ આ ધણીએ વાપર્યું છે, એનો બદલો આ મેલડીના ભગવાન હાલ છે, આ દેવાના રોમ હાલ છે. વાયકે આયેલી અમે દેવી હાલ છે. અમને જીગર વહેણ મજા કહું છું, હું મેલડી ખમા કહું છું.
વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. હે વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. હે નેભાળાનો દીરો મારો, આ નેભાળાનો દીરો મારો. પણ આવજે મારી રોમ પરા વાહો કરનારી, મારી જીગર ભુવાની અરર નેભાળાની મેલડી મંડળના તેરા બોલજે. તુની વાળે તો માં બીજું કોણ વાળશે? તુની વાળે તો માં બીજું કોણ વાળશે? હે નેભાળાનો ધીરો મારો, આ નેભાળાનો ધીરો મારો. એક વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર.
છે ભાઈઓ ઠાકોરો મજા કહું છું. ભુવાજી મજા નોમથી જ નહીં ઓળખતી, પણ તમને
ઓ એ તો બરોબર.
ફાળિયાથી ઓળખી છે.
હા મારી.
એક દાડો ભેળાઈ પૂછમાં હેડેલી છું
ઓય મારી.
અને ખમા નોમનું ખાતર નાખીને ભાઈના ઘેર વખો મટાડીને ઉભરી લઈશું.
ઓય મારી.
કનુજી સારું થશે, ભગવાન લાજ રાખશે, આ મેલડીના ભગવાન તમારી લાજ રાખશે.
ઓય.
એવો મોરો અમરાના કુંભારની મેલડી ખમા કહું છું. લે ભાઈ,
બાપુ બાપુ.
તે જો સારું થઈ જાય છે, ભગવાન લાજ રાખશે. તે દાડ તમારા ધોળિયામાં બાજી રાખ્યું નહોતું, જગત દુનિયા ફરી વળ્યા, પણ આ મેલડી ઘડીક સુડવેલ વતાડા, આ વતાડા, તે વતાડા, અને આવા ભુવાજીનો હંગાત હતું. ભેળા બેઠા મારા ભુવાના રાતે ઉજાગરો હતો, બપોરે જગાડી લાયા છે. જો ગાયેલું ગાવા તો નકમવું પડે, પણ લે તમારા મેલડી મઢની વાત આવે છે એટલે કહેતી જઉં છું, બાકી મને શોખ છે.
ગાયેલું ગાતી નહીં ઠાકોરો, કોઈ દાડો જોયેલું કહેતી નહીં, પણ સભાના મહેમાનો ફરતે ફરતે ફરતી ફરતી વેળા આવશે, પળ આવશે, સમય આવશે, એટલે આ મેલડીનું તેડું લઈને આબાની શું, આબાની શું, આબાની શું.
ચોજે મારો બાપનો દેરો, આ ચોજે મારો બાપનો દેરો.
સભાના મેમનો મોટિયાળો લ્યા ઠાકોરો મજા કુસુમ મણી શેઠાણીની વાણિયાની વાણવટી શિગોતર માતા.
મારે મારે.
અવણે ખમાના મજા છે ભાઈ, મજા.
મજા તને માં.
આ ફૂલ હોનાના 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 કાશીના ક્ષેત્રમાં તમારી જે બોલાઈ જશે અને આ મેલડી હવાર પર ઝાયરો લઈને ઘેર આવશે. અને જો ઠાકોરો કોક હારી ભલી વાત કરતી થશે, હું શિગોતર માતા ખમા કરું છું. હવે ઠાકોરો વના અવસરે અન વાની સંદણીએ તમને ઠાકોરો નવરાશ આવા છે, બાકી એમને એમ લઈને પૂછવા બેહો, મેલડી કોક જવાબ આલી દેશે.
બાપુ.
હો, બાકી તમને અવસર હોય ને તાણા જ વપરાશે. જો અમને મજા પાસે જોજો વાહ, આ મેલડીનો પ્રશ્ન છે કે તે તાર દોઢ લેવા મથ્યા પણ મેળ આવ્યો. મેં ફોન કર્યો કે કતા તો જવા દો, આવ્યો મારા અવસરના ટાઈમે તમને વપરાશે બધું. જો કે હું મેલડી ખમા કહી દઉં, અવસર પટાઈને સુખ શાંતિ પૂછવા બેજો. સભાના મેમનો આ મેલડીના તારા ડોહા વચ્ચે પ્રશ્ન પડેલો તો કદાચ એક દાડો ભેળી રહીને પાર પડાવવા ના ઉતરું તો તો હું રોપરાના
દેવ
મેલડી માએ મેસુડો. અને તારી સંધાણી બંધાણી છે, જો કદાચ તું દેવરાની મેલડી હોય તો કે ઝાટકે બંધ થઈ જશે. લો ભાઈ, સભાના મેમનો મજા છે ને મજા કરાય, પણ સમય હારી વાતો પડશે ભાઈ. હાલ કહો તો હાલ નહીં, પણ મજા મજા ને મજા હો. પણ ભુવાજી એવા દાડા ને પછી આ દાડા સુધી આજ મેલડી હવે આઈ, બાકી આઈ હવને મજા મજા ને મજા. લ્યો ભાઈ, હવની જય.
બાબુ બાબુ જે તારી બહુ.